સ્ટર્લિંગ હોસ્પિટલ્સે Vadodara માં એક પ્રતિબદ્ધ માયલોમા ક્લિનિક શરૂ કર્યું. કેન્સરની આધુનિક સારવારમાં નવું સીમાચિહ્ન. કેન્સરની સારવારને વધારે મજબૂત કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ હરણફાળ ભરીને ભાયલીમાં સ્થિત સ્ટર્લિંગ હોસ્પિટલ્સે આજે તેનું પ્રતિબદ્ધ માયલોમા ક્લિનિક શરૂ કર્યું. માયલોમા એટલે બોન મેરોમાં થતી જીવલેણ ગાંઠ છે. આ ક્લિનિક મલ્ટિપલ માયલોમાથી પીડિત દર્દીઓને વિસ્તૃત નિદાનથી લઈને વ્યક્તિગત સારવાર અને સર્વાંગી સાથ સહકાર આપતી એક વિશિષ્ટ અત્યાધુનિક સુવિધા છે. ઉલ્લેખનીય છે કે મલ્ટિપલ માયલોમા એક દુર્લભ અને જટિલ પ્રકારનું બ્લડ કેન્સર, એટલે કે લોહીનું કેન્સર છે. એકથી વધારે તબીબી શાખાઓના નિષ્ણાંતો ધરાવતી ટીમ અને આચાર સંહિતા સંચાલિત અભિગમ સાથે માયલોમા ક્લિનિક Vadodara માં અને તેની આસપાસના વિસ્તારોમાં રહેતા દર્દીઓ માટે એક મહત્વપૂર્ણ સારવાર કેન્દ્ર તરીકે સેવા આપશે. આ પહેલ નૈદાનિક ઉત્કૃષ્ટતા અને દર્દીને પ્રાથમિકતા આપતી સારવાર પ્રત્યે સાતત્યપૂર્ણ કટિબદ્ધતાને વ્યક્ત કરે છે. આ સુવિધાની શરૂઆત સ્ટર્લિંગ હોસ્પિટલ્સની Gujarat માં કેન્સરની સારવારને નવેસરથી પરિભાષિત કરવાની સફરમાં વધુ એક પ્રગતિશીલ પ્રકરણ છે, જેમાં સારવારની સાથે દર્દીઓ અને તેમના પરિવારજનોને આશા, સહનક્ષમતા અને રાહત મળશે.
આજે 3જી એપ્રિલ, ગુરુવાર, 2025એ અમે સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે માયલોમા ક્લિનિક લોન્ચ કરી રહ્યા છીએ. મંગળવાર, ગુરુવાર અને શનિવારે સવારે અમારું માયલોમા ક્લિનિકની ઓપીડી અમે ચલાવીશું. માયલોમા એટલે શું? માયલોમા એક પ્રકારનું બ્લડ કેન્સર છે. બહુ કોમન છે અને સાયલન્ટ કિલર છે, કારણ કે મોટાભાગના લોકોને ખબર નથી હોતી કે આ માયલોમા રોગ શું છે. મેઇનલી કમરનો દુખાવો, હાડકાં અને સાંધાનો દુખાવો, લોહીની ઉણપ અને સીરમ ક્રિએટિનિન વધી જાય તો કિડનીને અસર થાય અને ઘણીવાર પેશન્ટ ડાયાલિસિસ પર પણ ચડી જાય છે. મોટાભાગના જે દર્દી છે 60 વર્ષની ઉપરના ઉંમરના હોય છે, પણ ઘણીવાર નાના દર્દીમાં પણ, નાની ઉંમરના લોકોમાં પણ આ જોવા મળે છે. એકવાર નિદાન કરવા માટે અમારે બોન મેરો બાયોપ્સી અથવા ટિશ્યુ બાયોપ્સી, અમુક બ્લડ રિપોર્ટ અને એના પરથી આપણને ખબર પડે કે આ બીમારી છે. બીમારી કેટલી ખરાબ છે એના માટે અમુક ટેસ્ટ કરવામાં આવે છે, જેને સાયટોજેનેટિક ટેસ્ટિંગ કહેવાય છે. એકવાર ટેસ્ટિંગ થઈ જાય અને માયલોમા પકડાય અને સ્ટેજ નક્કી થાય પછી એની ટ્રીટમેન્ટ થાય. અન્ય કેન્સર કરતાં આની ટ્રીટમેન્ટ જુદી હોય છે. જે ટ્રીટમેન્ટ છે એમાં કીમોથેરાપી નથી, બાયોલોજિકલ એજન્ટ્સ છે. એમાં વાળ નથી ઉતરતા અને ઘણી સહેલાઈથી ટ્રીટમેન્ટ પેશન્ટ લઈ શકે છે. અઠવાડિયે અઠવાડિયે ઇન્જેક્શન અને ગોળીઓ હોય છે. 3થી 4 મહિના પછી અમુક ટેસ્ટ કરવામાં આવે અને ખબર પડે કે ભાઈ, માયલોમા કંટ્રોલમાં આવી ગયું છે, તો પેશન્ટના પોતાના જ સ્ટેમ સેલ એને હાઈ ડોઝ કીમોથેરાપી પછી એમના ઇન્ફ્યુઝ કરવામાં આવે અને ટ્રાન્સપ્લાન્ટ સેન્ટરમાં પેશન્ટને રાખીને 14થી 15 દિવસ એમાંથી પેશન્ટ કેન્સરમાંથી, આ માયલોમા કેન્સરમાંથી મુક્તિ પામી શકે છે. સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે અમારી પાસે ડેડિકેટેડ 4 બેડેડ હેપા ફિલ્ટરવાળું ટ્રાન્સપ્લાન્ટ યુનિટ છે. Vadodara ખાતે પહેલું યુનિટ છે અને અમે Vadodara ખાતે પહેલાં છીએ જે આ માયલોમા ક્લિનિક લોન્ચ કરી રહ્યા છીએ. એ ટ્રાન્સપ્લાન્ટ સેન્ટરમાં 14-15 દિવસ પેશન્ટ રહે, એ ક્યોર થઈ જાય એના પછી મેન્ટેનન્સ ટ્રીટમેન્ટ છે. એટલે આ જે બીમારી જાનલેવા છે અને બહુ એનું સાયલન્ટ કિલર છે, નિદાન ઘણું ઓછા પ્રમાણમાં થાય છે પણ બહુ કોમન છે, એમાંથી પેશન્ટ મુક્તિ પામી શકે છે. સામાન્ય લોકો માટે જાણવા માટે કે કમરનો દુખાવો લોંગ સ્ટેન્ડિંગ હોય, લોહીની ઉણપ હોય અથવા કિડનીનું ક્રિએટિનિન વધી ગયું હોય તો એને ઇગ્નોર ના કરો, એ માયલોમાની બીમારી હોઈ શકે. હિમેટોલોજિસ્ટનો ઓપિનિયન લો અને કોઈને માયલોમાની જો બીમારી હોય તો અમારી પાસે સેકન્ડ ઓપિનિયન માટે પણ આવી શકે અને અમે એનું નિદાન કરીને એનો ઈલાજ કરીશું.
જી મેમ, ફરીવાર અમારા દર્શકોને જણાવજો કે આ લોન્ચ થવાનું છે, ક્યારે લોન્ચ થશે ને કઈ જગ્યાએ?
હા, તો હવે આજથી એ લોન્ચ થઈ ગયું છે સ્ટર્લિંગ હોસ્પિટલ ભાયલી ખાતે અને મંગળવારે, ગુરુવારે અને શનિવારે અમે મોર્નિંગમાં એની ઓપીડી ચલાવીશું, પણ તમે કયા ગમે તે દિવસે તમે અપોઇન્ટમેન્ટ લઈને આવી શકો છો અને અમે એનું મોર્નિંગમાં ઓપીડી કન્સલ્ટેશન કરીએ અને એની ટ્રીટમેન્ટ માટે જે અઠવાડિયે અઠવાડિયે ટ્રીટમેન્ટ હોય એનું ઇન્જેક્શન્સ આવે, એવું 3થી 4 મહિનાના ઇન્જેક્શન્સ હોય. એકવાર તો નિદાન કરવું બહુ જરૂરી છે, કયું સ્ટેજ છે, અને પછી ટ્રીટમેન્ટ એની નક્કી થાય છે.
જી મેમ, આ જે રોગથી ડરવાની કોઈ જરૂર છે?
ના, બિલકુલ જરૂર નથી, કારણ કે આ રોગ 80-90% ક્યોરેબલ છે અને કયા પહેલાં સ્ટેજમાં જો પકડાઈ જાય તો ઓલમોસ્ટ 100% પેશન્ટ્સ ક્યોર અચીવ કરી શકે છે. અને લાંબા ટાઈમ સુધી જો અનડાયગ્નોઝ રહે, જેમ સાયલન્ટ કિલર છે, તો ફ્રેક્ચર થઈ શકે, કિડની માં ડાયાલિસિસમાં પેશન્ટ જઈ શકે, લોહીની ઉણપ થઈ જાય તો વારંવાર લોહી ચડાવવું પડે, એટલે સાયલન્ટ કિલર છે. એટલે બહુ જરૂરી છે કે એનું વહેલું આપણે નિદાન કરીએ અને ટ્રીટમેન્ટ કરીએ.
જી, આપનું નામ?
ડૉક્ટર વિભા નાયક.